શ્રી કાવડી બુવા સમાધિ એકમુખી દત્ત મંદિર ખાતે દત્ત જયંતિ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ખાતે આવેલ રણમુક્તેશ્વર પાસે શ્રી કાવડી બુવા સમાધિ એકમુખી દત્ત મંદિર ખાતે દત્ત જયંતિ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર બસો પચાસ વર્ષથી વધુ જૂનું છે. અહીં જયંતિ નિમિત્તે ભગવાનના જન્મ સાથે ભજન કીર્તન રાખવામાં આવતું હોય છે. દત્ત જયંતિના બીજા દિવસે મહાભંડારાનું આયોજન કરવામાં આવે છે, જ્યારે આજે સત્યનારાયણ ભગવાનની કથા સાથે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર દ્વારા ચાર હજારથી વધુ ભક્તો માટે મહાપ્રસાદીના આયોજન કરવામાં આવે છે. આ પ્રસાદી માટે આજુબાજુના સ્થાનિક લોકો અને ભક્તો મહાપ્રસાદીનો લાભ લે છે. દત્ત જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આરતી, પાદુકા પૂજન તેમજ ભજન કીર્તનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં પ્રતાપનગર વિસ્તારમાં શ્રી રણમુક્તેશ્વર મહાદેવ પાસે શ્રી એકમુખી દત્ત મંદિર આવેલું છે. આ મંદિર અઢીસોથી ત્રણસો વર્ષ જૂનું છે. આજે અમે દત્ત મંદિરમાં અડતાલીસમો દત્ત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. ગઈકાલે દત્ત જયંતિ મહોત્સવ હતો. આજે સવારે સત્યદત્તની કથા રાખેલી છે અને બપોરે બારથી ત્રણમાં ભંડારાનું આયોજન કરેલું છે. તો વડોદરા શહેરના દરેક ભક્ત પ્રેમીઓ અમારા મંદિરમાં દર્શન કરી અને પ્રસાદનો લાભ લેવા હાર્દિક આમંત્રણ છે.